ઉત્તરસંડામાં મોદી પરિવાર સભા યોજાઈ. નડિયાદ પાસે આવેલું ઉત્તરસંડા ગામ જે ગોકુળ ગામ તરીકે વિખ્યાત છે, તેમાં આજ રોજ મોદી પરિવાર સભા યોજાઈ. આ સભામાં સમગ્ર ગ્રામજનો, નડિયાદ તાલુકા સંગઠન, ખેડા જિલ્લા સંગઠનના ભાજપના કાર્યકરો તથા ઉત્તરસંડા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં ઉત્તરસંડા ગામના સરપંચ શ્રી ઈશિતભાઈ પટેલ, ખેડા જિલ્લાના લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, પૂર્વ તાલુકા મેમ્બર પ્રિતેશ પટેલ, પૂર્વ ખેડા જિલ્લા પંચાયત મેમ્બર દિનેશભાઈ પરમાર તથા હાલના નડિયાદ તાલુકા પંચાયત સભ્ય વિનુભાઈ ભુરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હજી આપણા મિત્રોનો અવાજ નહીં આવતો તો ફરીથી છેલ્લી વાર, ભારત માતા કી. આપણી વચ્ચે આજે ઉપસ્થિત સતત 3 ટર્મથી અને ચોથી વાર અને આપણા ઉમેદવાર ખેડા જિલ્લા સીટના સાંસદ શ્રી અને જેમને નરેન્દ્રભાઈ સાહેબના વિશ્વાસ મૂકી અને એમને એમની ટીમમાં સંચાર મંત્રી બનાવ્યા અને એકદમ નિસ્વાર્થ ભાવે અને એકદમ એમની જે સંચાર મંત્રીની જે જવાબદારી નિભાવી એવા આપણા લોકલાડીલા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ અને જેમની પર વિશ્વાસ મૂકી નરેન્દ્રભાઈ મોદીએ અને જેમના કહેવાથી કે જે આપણા ધારાસભ્ય છે અને પહેલી વાર અમે કન્વિન્સ કરવા માટે જ્યારે દેવુસિંહ સાહેબને ટિકિટ લેવાની હતી ત્યારે કન્વિન્સ કરવા માટે પંકજભાઈ દેસાઈ સાહેબે ખૂબ જ પ્રયત્ન કરેલા એવા આપણા ધારાસભ્ય અને છેલ્લા 6 ટર્મથી સતત 30 વર્ષથી મને ખબર છે ત્યાં સુધી સાહેબે, પંકજભાઈ સાહેબે ઘણો બધો ટ્રાય કરેલો દેવુસિંહને પહેલી વાર ટિકિટ અપાવવા માટેનો. તો એવા 6 ટર્મથી જે જીતેલા છે અને 40 વર્ષથી જે ધારાસભ્ય અને પ્રમુખની જે ઇલેક્શન હતું નડિયાદ નગરપાલિકાનું, એવા લોકલાડીલા આપણા ધારાસભ્ય શ્રી પંકજભાઈ સાહેબનું અને છે છેલ્લા 40 વર્ષથી એટલે લગભગ 500 મહિનાથી એ રાજકીય કારકિર્દીમાં છે. તો હું બધા વચ્ચે કહેવા માગું છું કે મારે પોતાને તો 2 વર્ષ એટલે 24 મહિના થયા છે, પણ એ પોતે 500 મહિનાથી એટલે લગભગ 40 વર્ષથી એ ટર્મમાં છે. તો અમારા તરફથી કોઈ નાની મોટી ભૂલ થઈ હોય તો મારાથી તો ભૂલ થાય અમારાથી, પણ એમનાથી ભૂલ ના થાય તો અમને નાની નાની વાતે અમને મોઢે કહે અને અમને આગળ એમના ખભાથી ખભા મિલાવીને અમને આગળ લઈ જાય, એ બધા વચ્ચે હું એમને પ્રાર્થના કરું છું. તો એવા આપણા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ, મેઘાબેન પટેલ કે જે આપણા તાલુકા પંચાયતના પ્રમુખ છે, પ્રિતેશભાઈ પટેલ ભગત કે જે એમના સાથી મિત્ર અને પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય છે, જિલ્લા પંચાયતના પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ, મારા મિત્ર ભૂરાભાઈ તાલુકા પંચાયતના સભ્ય અને આપણા ગામના વડીલ પટેલવાડીના જે ટ્રસ્ટી છે અરવિંદ કાકા, રજની કાકા, અહીંયા વડીલમાં છે કમલ કાકા અને મારા મિત્ર ડેપ્યુટી સરપંચ, અને આપ જે સૌ મારા આમંત્રણને માન આપી આટલી મોટી સંખ્યામાં 2 દિવસની અંદર આપણે આ પ્રોગ્રામ ગોઠવ્યો અને આટલી મોટી સંખ્યામાં આપણે ભેગા થયા, તો બધા મારા ગામના વડીલો, મારી મિત્રો, મારા બહેનો, મારા પંચાયતના જે સાથી મિત્રો કે જે મને પંચાયત ચલાવવા અને ગામનું સંચાલન કરવામાં હર હંમેશ મારા મદદ કરે છે, મારા સાથી મિત્રો ધારા, એ બધાને હું જય દિલથી સ્વાગત કરું છું. અને ફરીથી છેલ્લા 3 ટર્મથી તો જીતે જ છે અને ચોથી ટર્મમાં પણ આપણા દેવસિંહ સાહેબ જીતવાના છે એવું એમને આશ્વાસન આપું છું. અત્યારે એડવાન્સમાં જ એમને હું અભિનંદન પાઠવું છું અને ગામ હંમેશા તમારી સાથે છે અને ધારાસભ્ય જે છે પંકજભાઈ દેસાઈ સાહેબ, એમના નેજા હેઠળ અમે બધું કામ કરી રહ્યા છે અને એમને માર્ગદર્શન આપી રહ્યા છે. તો ફરીથી બધાનું ફરી સ્વાગત કરી આપ આટલી સંખ્યામાં પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. દેવસિંહ સાહેબને એમનો વ્યસ્ત કાર્યક્રમ છે તો એમને જવાનું છે, તો એ આપણને પહેલાં સંબોધી દેશે અને પછી આપણે જે સ્વાગત જે આગળ કાર્યક્રમ છે રાબેતા મુજબ આપણે ચાલુ રાખીશું.